તો ખેડૂત મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો આજની વિડીયોની અંદર ખાસ કરીને આપ સૌને મહત્વપૂર્ણ માહિતી જણાવવાના છીએ કે નોંધણી સર નિરીક્ષક અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ્સની કચેરી, સ્ટેમ્પ અને નોંધણી ભવન, ગાંધીનગર દ્વારા મહત્વનો એક પરિપત્ર છે તે બહાર પાડવામાં આવેલો છે. દોસ્તો, પરિપત્રનો વિષય છે તે કંઈ દર્શાવવામાં આવેલો નથી, પરંતુ પરિપત્રની અંદર શું મહત્વની વિગત દર્શાવવામાં આવેલી છે તેના વિશેની ખાસ કરીને માહિતી જાણીએ દોસ્તો આપણે. તો જણાવવામાં આવેલું છે કે આમુખ 1માં દર્શાવવામાં આવેલ ક્રમ નંબર 1થી 12 પ્રકારની મિલકતના દસ્તાવેજ સબ રજિસ્ટ્રાર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં. ત્યારે તેનાથી અરજદાર નારાજ હોય તો તે અંગેની અપીલ સંબંધિત જિલ્લા રજિસ્ટ્રાર વ કલેક્ટરશ્રીને કરવાની રહેશે અને તેનો નિર્ણય જિલ્લા રજિસ્ટ્રાર વ કલેક્ટરશ્રીએ કરવાનો રહેશે તેવી અત્રેથી સૂચના આપવામાં આવેલી હતી. તે સૂચનાઓનો અમુક જિલ્લાઓમાં ચુસ્તપણે અમલ કરવામાં આવતો નથી તેવું અત્રેથી ધ્યાને આવેલ છે. આ પરિપત્રની સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવા આથી જણાવવામાં આવે છે કે સદરહુ બાબતે કોઈ ચૂક થયેથી શિસ્ત વિષયક કાર્યવાહી કરવામાં આવશે, જેની ગંભીર નોંધ લેવી. પરિપત્રમાં ક્રમ નંબર 7માં જણાવેલ નવી શરત અને પ્રતિબંધિત સત્તા પ્રકારના હેડવાળી મિલકતમાં નીચે મુજબ લેખ સક્ષમ સત્તા અધિકારીશ્રીની પરવાનગી સિવાય સ્વીકારીને નોંધણી કરી શકાશે. તો ખાસ મહત્વપૂર્ણ માહિતી જણાવવામાં આવેલી છે દોસ્તો કે અહીં કયા કયા વસ્તુઓ છે જે સ્વીકારવામાં આવશે તેના વિશેની વાત કરવામાં આવેલી છે. તો સૌથી પહેલી બાબત છે તેમાં જણાવવામાં આવેલું છે કે ગીરોખત એટલે કે સ્થાવર મિલકતનો કબજો સુપ્રત કર્યા સિવાયનું મોર્ગેજ વિધાઉટ પઝેશન. જે બીજા નંબર ઉપર દર્શાવવામાં આવેલું છે દોસ્તો કે હક કમી અને વહેંચણી એટલે કે વારસાગત મિલકતમાં જ એન્સેસ્ટ્રલ પ્રોપર્ટી. અને ત્રીજા નંબર ઉપર દર્શાવવામાં આવેલું છે, ખાસ કરીને માહિતી જાણી લેજો દોસ્તો કે સ્થાવર મિલકતનો કબજો સુપ્રત કર્યા સિવાયનું બાનાખત અને સ્થાવર મિલકતનો કબજો સુપ્રત કર્યા સિવાયનું બાનાખત રદનો લેખ એટલે કે સેલ એગ્રીમેન્ટ વિધાઉટ પઝેશન અથવા cancellation of sale agreement without possession. ચોથા નંબર ઉપર દર્શાવવામાં આવેલી છે દોસ્તો કે ખાસ કાર્ય કરવા માટેનું પાવર ઓફ એટર્ની, સ્થાવર મિલકતનો કબજો સુપ્રત કરેલ હોય, અવેજ બદલ આપેલ હોય તથા રદ ના કરી શકાય તેવા પાવર ઓફ એટર્ની નોંધણી સક્ષમ સત્તા અધિકારીશ્રીની મંજૂરી સિવાય કરી શકાશે નહીં. અને પાંચમા અને છેલ્લા નંબરે દર્શાવવામાં આવેલું છે દોસ્તો કે વારસાગત મિલકત અંગેનો કબૂલાત સંમતિ લેખ છે તેના બાબતનું દર્શાવવામાં આવેલું છે દોસ્તો. તો આટલી આ જે પાંચ બાબતો છે તે દર્શાવવામાં આવેલી છે દોસ્તો. તેમાં જણાવવામાં આવેલું છે કે પરિપત્ર ક્રમ નંબર 7માં જણાવેલ નવી શરત અને પ્રતિબંધિત સત્તા પ્રકારના હેડવાળી મિલકતમાં નીચે મુજબના લેખ સક્ષમ સત્તા અધિકારીશ્રીની પરવાનગી સિવાય સ્વીકારીને નોંધણી કરી શકાશે. જે બાબતનું અહીં મહત્વની પરિપત્ર છે દોસ્તો તે બહાર પાડવામાં આવેલો છે. આ પરિપત્ર છે દોસ્તો તે જેનુ દેવન આઈએએસ, નોંધણી સર નિરીક્ષક અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ્સ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરની સહીથી આ પરિપત્ર છે તે બહાર પાડવામાં આવેલો છે. આ પરિપત્ર દોસ્તો આપ સૌને કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં.
ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.